જૂનાગઢ જિલ્લામાં સતત ત્રીજા દિવસે સાર્વત્રિક વરસાદી માહોલ યથાવત રહ્યો છે. જિલ્લામાં પડેલા અવિરત વરસાદને પગલે નદી નાળાઓ બે કાંઠે વહેતા થયા છે, તો બીજી તરફ જિલ્લાના કુલ સોળમાંથી દસ જળાશયો ઓવરફ્લો થયા છે. વિલીગડન ડેમ, ઓજત બે, ઓજત શાપુર, ઓજત વંથલી, મધુવંતી, મોટા ગુજરિયા, સાબલી, બાટવા ખારો, ભાખરવાડ અને આંબાજળ જેવા મુખ્ય જળાશયો ઓવરફ્લો થતા તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા દ્વારા સંવેદનશીલતા દાખવીને તમામ વહીવટી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમની પણ મુલાકાત લઈ સ્થિતિની જાતે સમીક્ષા કરી હતી. અવિરત વરસાદે ગિરનાર પર્વત પર નયનરમ્ય દ્રશ્યો સર્જ્યા હતા, જ્યાંથી પાણીના ધોધ વહેતા જોવા મળ્યા હતા. બીજી તરફ જૂનાગઢના કાળવા ચોક ખાતે આવેલ વોકળો પણ બે કાંઠે વહેતો થયો હતો. રાહત અને બચાવ કાર્યની દ્રષ્ટિએ પણ તંત્રએ ઝડપી બનાવી હતી. જૂનાગઢ મહાનગરપાલિકાની ફાયર ટીમે દાત્રાણા ખાતે પૂરફાટ નદીમાંથી પંદર લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. માણાવદર નગરપાલિકા વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતરણ કરાયું હતું.
ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં મેંદરડા, વંથલી અને કેશોદમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ, લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમએમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે. અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત મેંદરડા, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે. અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ પાંત્રીસ જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે, વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે.